Dhari આરએસએસના સ્વયંસેવકો દ્વારા dhari શહેરના મુખ્ય રાજમાર્ગો પર રેલી કાઢવામાં આવી. Dhari જી એન દામાણી હાઇસ્કુલ ખાતે રાષ્ટ્રીય સ્વયં સંઘ સ્થાપના દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી હતી. પરંપરા અનુશાસન માટે જાણીતા આરઆરએસના સ્થાપના દિવસની ઉજવણી Dhari જી એન દામાણી હાઇસ્કુલ ખાતે રાખવામાં આવેલી હતી, જ્યાં આરએસએસમાં જોડાયેલા લોકો ખાસ હાજરી આપી હતી. આરએસએસના સ્વયંસેવકો અને લોકો દ્વારા dhari શહેરના મુખ્ય રાજમાર્ગો પર રેલી સ્વરૂપે પસાર થયા હતા. ત્યારબાદ આ રેલી જીએન દામાણી હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થઈ હતી. આરએસએસના સ્થાપના દિવસની ઉજવણીમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી.
નમસ્કાર. આજના વિજયાદશમી ઉત્સવ નિમિત્તે સમગ્ર દેશવાસીઓ દેશવાસીઓને આ વિજયાદશમી પર્વની ખૂબ ખૂબ શુભકામના. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપનાને વિજયાદશમીએ આ વિજયાદશમીએ સો વર્ષ પૂરા થયા છે. સમગ્ર દેશમાંથી હિન્દુ સમાજને સંગઠિત કરી ભારતને પરમ વૈભવ સુધી લઈ જવાની આ યાત્રા અવિરત રૂપે ચાલતી આવી છે. આ વર્ષે સમાજ જાગરણને લઈને પંચ પરિવર્તનની વાત એ લઈને સંઘ સમાજના ઘર ઘર સુધી જવાનો છે. એમાં એક વાત છે પર્યાવરણ, બીજું કુટુંબ પ્રબોધન, ત્રીજું છે સામાજિક સમરસતા, ચોથું છે પરિવાર વ્યવસ્થા અને પાંચમું નાગરિક કર્તવ્ય. આ પાંચ બિંદુઓને લઈને સમાજ જાગરણ થાય અને સમાજ પરિવર્તનની દિશામાં સંપૂર્ણ હિન્દુ સમાજ કામ કરે તો આગામી સમયની અંદર એ ભારત એક નવી શક્તિના રૂપમાં એ વિશ્વ મંચ ઉપર આવશે અને સાર્વત્રિક એ ભારત માતાની જય જયકાર થશે. એટલી જ આજના અવસરે સમગ્ર હિન્દુ સમાજ સામે સંઘ વતી કામના આપના માધ્યમથી એ રાખું છું. અસ્તુ, ભારત માતા.